નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કે 3 વર્ષથી ચોરીના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને પકડી પાડતી ધાંગધ્રા તાલુકા પોલીસ. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યાના માર્ગદર્શન હેઠળ ધાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જીડી પુરોહિતની સૂચનાથી અને માર્ગદર્શનથી ધાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનના senior police sub inspector NH Chudasama, police head constable Vijay Parmar, Vikrambhai Rabari સહિત સ્ટાફ પેટ્રોલિંગમાં હોય તે સમયે પોલીસ સબ ઇન્સ્પેક્ટર NH Chudasama ને મળેલ માહિતીને આધારે ધાંગધ્રા તાલુકા પોલીસ મથક સહિત બજાણા, લખતર, હળવદ, ચાંગોતર, સાણંદ પોલીસ સ્ટેશન તથા ધાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનના વિવિધ ગુનાઓ તથા ચોરીના ગુનામાં છેલ્લા 3 વર્ષથી નાસતો ફરતો આરોપી રોમેશ ખાન મહમ્મદ ખાન ઉર્ફે રાજભાને ધાંગધ્રા શહેરની કલ્પના ચોકડી પાસેથી પકડી પાડ્યો હતો. આરોપીની ધોરણસર અટક કરી ધાંગધ્રા તાલુકા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવેલ. આરોપી વિરુદ્ધ અલગ અલગ પોલીસ મથકે 15 જેટલા ગુનાઓ પણ નોંધાયેલ હોવાનું બહાર આવ્યું છે. Bureau chief Ravirajsinh Parmar, News 7 India, Dhrangadhra.